તો એક તરફ AHMEDABAD મહાનગરપાલિકા દ્વારા વૃક્ષો વાવવાની વાત કરવામાં આવે છે, પરંતુ બીજી તરફ બ્રિજ બનાવવા માટે વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે. શહેરના પાંજરાપોળ વિસ્તારમાં બ્રિજ બનાવવા માટે શનિવારે મોડી રાત્રે વૃક્ષ કાપવા આવેલા કોર્પોરેશનના કર્મચારીઓને સ્થાનિકોના વિરોધનો સામનો કરવો પડ્યો. કોર્પોરેશન દ્વારા વર્ષો જૂના બે વૃક્ષો કાપવામાં આવતા સ્થાનિકોએ વિરોધ કર્યો. સ્થાનિકોના આક્ષેપ છે કે કોર્પોરેશન દ્વારા બ્રિજ માટે પચાસથી વધુ વૃક્ષો કાપી નાખવાનું આયોજન છે. બે વૃક્ષો તો દૂર કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે કોર્પોરેશન દ્વારા પાંજરાપોળ વિસ્તારમાં બ્રિજ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્રાણું ઝાડોને કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે ગઈકાલ રાત્રિ, જેનો ઝાડ કાપવા માટે મારો સખત વિરોધ છે. અગર ફ્લાયઓવર બનાવવો એટલું જ જરૂરી છે તો એનો ઓલ્ટરનેટ સોલ્યુશન બી ઝાડ કાપ્યા વગર બી થઈ શકે છે. બીજું, સીઆરઆઈના રિપોર્ટ પ્રમાણે અને થોડા મહિના પહેલાં ગુજરાત સમાચારમાં બી આવ્યું હતું કે આ ફ્લાયઓવર કરતાં પાંજરાપોળ એએમએ પાંજરાપોળની વચ્ચેનો જે ફ્લાયઓવર છે એના કરતાં નહેરુનગરથી એલડી એન્જિનિયરિંગ કોલેજનો ફ્લાયઓવર છે જેની જરૂર વધારે છે, તો વધારે ટ્રાફિકની સમસ્યા હલ થઈ જશે.
આ ઝાડ જે કપાય છે એમસી દ્વારા, આ લોકો કહે છે કે અમે અહીંયા ફ્લાયઓવર બનાવવાનું છે, તો ફ્લાયઓવર માટે અમે લોકો ઝાડ કપાઈએ છીએ. પણ આ જે તમે પ્રોગ્રેસની વાત કરો, આ શેની પ્રોગ્રેસ? તમે ઝાડ કપાઈને પ્રોગ્રેસ કરો છો. એન્ડ નાઇન્ટી વન ટ્રીઝ કપાવવામાં આવે છે. એન્ડ રાતમાં આવ્યો, રાતમાં જે લીગલી રોંગ છે, તમે રાતમાં ઝાડ નથી કપાઈ શકો છો. એન્ડ નાઇટમાં જે ઘરમાં અને પક્ષીઓ હોય, ખિસકોલી હોય, બધી એના લોકોના બચ્ચા હોય, આ તમે કપાઈને બધા પડી ગયા, રાતમાં મરી જાય, એની જવાબદારી કોણ લેશે?
અમે રાતના દસ વાગે અહીંયા નીકળ્યા ત્યારે અમે જોયું કે AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશનવાળા ઝાડ કાપી રહ્યા છે. અમે એમને ના કહેવામાં આવી કે તમે ઝાડ ના કાપો, તો એમને એવું કીધું કે અમારા પાસે લેખિતમાં જે બી એમની પાસે શું આવે આપણે પરમિશન છે કે અમે ઝાડ કાપવાનું છે. અમે એવું બી કીધું કે અગર રાતના ઝાડ કાપવાની પરમિશન, પણ હું એક જ વસ્તુ પૂછું છું, રાતના ઝાડ કાપો કે સવારના ઝાડ કાપો, ઝાડ તો કાપવાનું જ છે. એમાં કોઈ પરમિશનની, રાતના પરમિશન મળે, સવારના પરમિશન મળે એવું નથી હોતું. આ ક્રૂરતા છે. તમે અગર ઓવરબ્રિજ બનાવો છો, અમે અહીંયા આટલા વર્ષોથી રહીએ છીએ, અમને અહીંયા ઓવરબ્રિજની કોઈ જરૂરત આટલા વર્ષમાં લાગી નથી. ને જ્યાં જરૂરત છે ત્યાં કમર્શિયલ વાળાઓની રિક્વેસ્ટથી ત્યાંથી અહીંયા બધું ટ્રાન્સફર કરવામાં આવે.